ચલાલા પોલીસ સ્ટેશનમાં તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો ધારી તાલુકાના ચલાલા પોલીસ મથકે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો ત્યારે પોલીસ સ્ટાફ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી જેમાં એસપી હિમકરણસિંહ સાહેબની સૂચના અને એ એસપી વલયવેદ સાહેબના માર્ગદર્શન હેઠળ ચલાલા પોલીસ પીઆઈ એડી ચાવડા સાહેબ તથા પીએસઆઈ રામાણી સાહેબની રાહબરી હેઠળ પોલીસ સ્ટાફ દ્વારા ચલાલા પોલીસ સ્ટેશનને અલગ અલગ ગુનાના કામે ત્રણ મોબાઈલ તથા એક બેટરી તથા સોનાના ઘરેણાની કિંમત રૂપિયા એક લાખ ચોત્રીસ હજાર બસો ત્રેપનના મુદ્દા માલે અરજદારોને પરત અપાવી અમરેલી જિલ્લા ચલાલા પોલીસ ટીમ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી હતી રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ ચલાલા આજે ચલાલા પોલીસ સ્ટેશનની અંદર ચાવડા સાહેબ રામાણી સાહેબ અને તમામ આગેવાનો ગ્રામજનોની વચ્ચે નિરાત નુસ્કો અર્પણ સુંદર કાર્યક્રમ ચલાલામાં અત્યાર સુધીમાં કદાચ નહીં જો હોય એવી ગરીબ માણસોના ઘરેણા એક લાખને ચાલીસ હજાર રૂપિયા રકમના મોબાઈલો બેટરી એવી વસ્તુઓ બધાની વચ્ચે સરસ મજાની પરત આપવામાં આવી અને એટલા બધા પરત મળતા હતા એ ખુશ હતા કે એની વસ્તુ પરત મળી જાય તો આવું વધારે આવા સુંદર કાર્યક્રમો થાય અને સાવડા સાહેબનું લામાણી સાહેબનું પણ બધા લોકોએ અભિવાદન કરીને એનું સન્માન કરવામાં આવ્યું છે ધાણી તાલુકાનું અને મારી બેટરી અને મેં પોલીસ અંદર કમ્પ્લેન લખાવી અને તાત્કાલિક મને મારો માલ પરત મળી ગયો છે એ બધે હું પોલીસ ચલાલા પોલીસ સ્ટેશન અને સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું આ ગામ રહું છું મારા ઘરેથી ચોરી થઈ હતી એ મેં છલાલા પોલીસ સ્ટેશનમાં જાણ કરી છલાલા પોલીસ સ્ટેશનમાં મારો માલ પકડાયો મારો મોબાઈલ ખોવાઈ ગયો તો ને એ અમને અહીંયા છલાલા પોલીસ સ્ટેશનમાં મળી ગયો અને કઈ રીતે આયોજન કર્યું તું હું ફરિયાદી કરી હતી પોલીસ સ્ટેશનમાં અમને ફરિયાદીમાં તરત જ કામકાજ સારું કરી દીધું અને અમને સંતોષકારક જવાબ આપ્યા અને અમને વસ્તુ બધી મળી ગઈ છે અમારે તો મોબાઈલ તમે કેવી ખુશી વ્યક્ત કરો છો ખુશી કેવી વ્યક્ત કરો છો તમે જ્યારે તમારી વસ્તુ આ પરત આપવામાં આવી તો તમને કેવું લાગે છે હા અમને બહુ સારું લાગ્યું